જાફરા ડોનનું ગામ સારિયાપુર. આ છે જાફરા ડોનનો અડ્ડો. એટલે કહાની બહુ લાંબી છે, એટલે વયા નહીં જતા, વિડીયોમાં બન્યા રહેજો. આ છે જાફરો ડોન, ઉતો ઉતો ખરાટા મારે છે.
એટલું બધું કામ પડ્યું ને ઓલા બધા કા છે? હવે કામ કરવા દે હવે. હાથું તો ઉપાડી નાખી, હવે ઢેફા ભાંગું. આ મારા બેટા ઢેફા ઢેફા થઈ ગયા. કા મારા કાલી ઢેફું ભેંગું. મારે મારી બેનના લગ્ન કરવાના છે ને મારા કામના લીધે મારી બેનના માંગા નથી આવતા.
પેલા જાફરા, તારે તારા કામના લીધે તારી બેનનું માગું નથી નખાતું કા? તારે માગું નખાવવું હોય તો અમારા ગામમાં એક દાદા છે, એને કેવડાવવું જોઈએ.
તો હા, વાત કરાવી દે ની.
એ હા, તો કરાવવા.
હાલે.
એ હા, તો ઓલા દાદાને હું કેવડાવી.
હા, તો કેવડાવજે.
આ ડોનની બેનનું મારે કરાવવું, હું ઓલા દાદાને કેવડાવું કે ન કેવડાવું?
ભારે કરી હવે માથે લીધું તો કરવું તો પડીએ ને.
આવો આવો, ઘણા દિવસો બાદ આ ગયો.
એ દાદા, તમે તો અહીંયા જ મળી ગયા, તમારું જ કામ હતું.
બોલો, શું કામ પડ્યું અટાણું?
ઓલા ડોન નું બેન નું માગું નખાવાનું હતું, તમારા ધ્યાનમાં સારો મુહૂર્ત હોય તો કયો નહીં.
હા હા, એક છે સારામાં સારું મુહૂર્ત.
હા તો કરાવીએ નથી.
તમે પણ એનું કાં લઈ લીધું?
તો દાદા, લેતા લેવાય ગયું માગું.
મારા ધ્યાનમાં કઈ છોકરોય નથી તમારે.
મારા ધ્યાનમાં એક છોકરો છે, પણ એ સારો છે, સીધો અને હાવ. ના કરવું?
હા, કરી નાખો ને તો.
તો જાહું કાલ.
તો હાલો હાલો, હવે કઈક કરીએ, ના જાય હવે છોકરો હાલો હોય તો.
એ હા, તો દાદા હવે જાફરા ડોન ને હું વાત પહોંચાડી દઉં.
હા, આપણે જાહું, ઈ છોકરો તો સારો છે. દાદા, તમે વાત કરજો, પછી જ આગળ વધારા. હાલો.
ઠીક છે, ચાલો.
એ તો હારા તો નથી, પણ કરવું પડે તો કરી નાખશી. કા દાદા, હાચી વાત છે ને?
કરીશ ન ક્યાં, એમાં પછી હું હોય બીજું.
આ ભાઈએ માથે લીધું છે તો પછી કઈ કરાય તો નહીં.
હા ભાઈ, મારા દોસ્તાર છે તે કરું જ બાકી.
એ મને
તો માથી એવી ભૂલ
લેતા લેવા ગયો તો મેં હું શું કરું?
જાય તો ખરા, કાલ બધા મળશું. દાદા, તમે વાત કરજો. છોકરો તો સારો છે હાવ.
આ તો સાડિયાપુર ગામ લાગે. ઓહો હો, આમાં ખોટા ફસાણા. હા, આનું નતું લેવાનું.
તો હું રામાયણ થઈ.
ભાઈ, હાલો હાલો, હવે જોતા આવીએ.
આ જાફરા ડોન નો અડ્ડો છે. એ જાફરા ડોન અટાણે તો નથી, પણ એ કાંઈક કામ કરતો હોય.
હાલો હાલો, અહીંયા પાણી તો છે, પાણી તો પી લે.
પાણીનો બગાડ ઓછો કરજો હો ભાઈ.
અરે પાણી નળ તો છે, નળ.
તો હું તો જઉં. આમાં પાણી કેમ ન થતું હારું?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ટાંકી ફૂટી ગઈ લાગે. હા, પાણીનો બગાડ ઓછો હો ભાઈ.
પી લીધું હોય, તમારે પીવું હોય તો પી લો, મેં તો પી લીધું. હા દાદા.
મારે તો નથી પીવો. આ જાફરા ડોન નો અડ્ડો છે. હવે તો આપણે જાય તો જાફરાભાઈ એનું બેન નું માગું નખાવીએ.
હાલો તો જઈએ.
હું છે ને ઓલા છોકરાના તરફથી હું દાદાને લઈને હું જાય કે વાત કરી લેવું, પછી એને પૂછી લઉં, પછી આપણે નક્કી કરી નાખીએ.
તમે જાફરા ડોન બેનની વાત કરી લે.
હા, તો કાળી કરી દે.
છોકરા વાળા.
હા, વાત કરી લે હું.
દાદા, હાચી વાત છે ને? જાવું ને આપણે જાવું જ પડે ને. તમે જઈ આવજો. લા જાફરો ડોન તો આયા સેના તો કેવું લાગે છે? હા, જોઈ સેના ખાતા લાગે.
ને વાત કરી લો તમે તો પછી આપણે પછી કાંઈક કરીએ ને.
હા જાફરા, આ જો દાદા છે, આને વાત કરી લે.
હા બટુકભાઈ, હવે તમે વાત કરી એમને.
હા, તો અહીંયા જરા દાદા ને તમે બે આગળ વાત કરો.
તમારા બેન નું માંગુ છે એટલે આ ભાઈને પૂછી લો. આ ભાઈને છોકરાને ખબર છે.
છોકરો તો હાવ સીધા સાધો છે, હાવ ગાય. તમારી બેન નું કરાવવું હોય
તો પછી આપણે તમે જોવ તો ખબર પડે. હા, તો જોઈ લે.
હા, લ્યો તો હવે.
ગોડલા નક્કી કરી નાખવાની છે. ઠીક છે, તો નક્કી કરી નાખીએ. ચાલો.
ના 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 ના.
ઠીક છે, હવે કરી દો. તમે કહો તો બીજું હું.
ઠીક છે, અમે જઈએ હવે.
ભલે, હવે આગળ વાત કરીએ.
એ હા, તો હવે અમે જઈએ. એ હાલો દાદા, તો હવે હું તો જામ, તમે આગળ વાત કરી લેજો,
છોકરાને મળી આવજો.
તો હું થોડુંક હવે કામ પતાવતો હો.
હા, જાઓ.
તો તમે બે જાઓ.
હાલો દાદા, આપણે છોકરા તરફથી જાતા આવીએ ને છોકરાને જોતા આવીએ.
હાલો હાલો.
માં થોડું ભારે થઈ ગયું, મને કઈ છોકરાની ખબર ન ને હવે મને મમરાભાઈ પાસે જવું પડશે. ભારે જ તો હવે હું જાઉં મમરાભાઈ પાસે, પછી વાત કરીએ.
મમરાભાઈ, હવે આપણે છોકરા પાસે નથી જવાનું.
હાલો તો.
હાલો તો ઓલા બટુકભાઈ પાસે જાય, પછી એને પૂછીને આપણે જઈશું.
હાલો હાલો. અરે બટુકભાઈ તો બર્તનો લાગે છે, વાહ.
બટુકભાઈ, હાલો આપણે ઉપર જવાનું છે છોકરાવાળા તરફથી.
તો હાલો ને જાય તો.
અમારું કામ હતું ત્યારે ઓલા ડોનને બરકી લઉં, એને તો જો જો ને છોકરો. હાલો ડોનને બરકી આવીએ. હાલો હાલો, ડોન આવે તો હાલો, બીજું કઈ ન થતું હોય.
ડોન તો આવી હવે.
હાલો આપણે જાય તો ખરા. ડોન બે હાથ લાગે વળી નો આડે ના જ લાગે.
આપણે જઈએ પછી ખબર પડે.
ડોન હું કે છે.
જોઈ લે છોકરો, જોઈ લે તો એને ખબર પડે ને.
હાલો હાલો હાલો, સાડિયાપુર આવી ગયો.
હાલો હાલો.
હાલો ડોન ના આડે પૂકી જાય. અહીંયા હોરા ડોન.
આવો આવો આવો.
આવે આવે.
લ્યો સલ્લો.
નહીં નહીં, મને નથી કરવો. કેટલાય સેનલા કરે આવે.
શું ફેરેથી શબ્દ.
તો જાફરાભાઈ ભારે કે એમાં કાયમ કાળા મોઢા કરે, હવે શું કરવું અમને?
જાફરા ડોન, આપણે ઓલ પર છોકરો જોવા જવાનું છે. તમે આવો તો આપણે બધા એક હારે જોઈ આવીએ, તમને ખબર પડી જાય કેવો છોકરો છે. હા, તો જોઈ આવીએ.
હાલો તો જાય.
તો હાલો જોતા આવીએ.
હાલો હાલો જાફરાભાઈ, તમે આગળ હાલો. તમે આમ પાછળ હાલો.
A few moments later.
હા ભાઈ, તમે આમ બધા હેઠો
છોકરો જોઈને આમ કરજો, અમને કહેજો પાછા છોકરા હારો છે કે નહીં. છોકરામાં કઈ ઘટે નહીં, ગાય જેવો છે છોકરો. હાવ નહીં કઈને વ્યસન નહીં નથી. ભાઈ, આગળ હાલો. આ જો ઘર આ છે આ છોકરાનું.
આ છે ને? હા, હાલો.
આ એટલો બધી અવાજ છે નો આવે છે?
લે, આ તો જાફરાભાઈ.
આવો આવો. હા, હવે અત્યારે તમે આ સમયે અહીંયા આવ્યા હતી? શું કામ પડ્યું તમારે? કઈ નહીં, લ્યો લ્યો, સેલ દો તમે. નહીં નહીં, રેવા દો, તમે ગમે ના સંદેશ કરતો હોય.
એ જાફરાભાઈ બેન નું માંગુ લઈને આવ્યા હતા. તમને વાત તો મેં કરી હતી, એને છોકરો જોવાનો છે. આપણે ખબર તો છે છોકરો આપણો કેવો છે.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે ઘેર જ છે છોકરો.
મહેમાન આવ્યા, બહારનું નીકળ બારો.
હા, આવું.
અહીંયા બેહીએ આપણે.
હાલો.
બેહો મહેમાન, બેહો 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 બેહો, તમે પેલા બેહો બેહો બેહો.
બેહો બેહો ગોર દાદા.
અમે તો ગામના જ. મહેમાન, કાંઈ ચા પાણી ઠંડુ બંડુ પીવું કે?
ના, હવે અમે જાફરાભાઈ ઘેરથી પીને જ આવે.
જાફરાભાઈ, આ જો આ છોકરો છે, હાવ સીધો સાધો, કાંઈ ધાણા ડાળું વ્યસન નથી, કાંઈ વ્યસન જ નહીં,
હાવ સીધો ને સાધો.
હા, તો ઠીક છે.
તો નક્કી કરીએ ને?
એ હા, કરી દો.
ગોર દાદા, નક્કી કરો હવે તમારે.
હાલો, તો કાલે આપણે નક્કી કરી નાખીએ બધું.
હા, તો કરી નાખીએ. હાલો, તો તમને છોકરીને જોવાનું છે કે પછી એમને? હવે જાફરાભાઈની જ બેન છે, હવે હું એમાં જોઈ. હા, તો તમે તારે જોઈ જોઈ હોય જોઈ જાઓ છોકરીને. આ છોકરીમાં તો હું જોઈ, તને ખબર હશે તમે
ડોન છે તો એની છોકરી તો હારી જાય.
તો હાલો નક્કી કરીએ તમે પછી. હાલો ગોર દાદા, હાલો.
આ તો જાફરાભાઈ કાલ લાગ દે, આ તમે છોકરો તો જોઈ લીધો.
હા, તો નક્કી કરી નાખો.
હા, તો કાલ જાન લઈને અમે પગી જાઉં, તમે તારી રાખજો.
હા.
એ તો હાલો હાલો, હવે આપણે જઈએ.
રામ રામ.
હાલો હાલો.
રામ રામ રામ.
અમે રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
જાફરાભાઈ રેડી છે ને છોકરો?
જાફરાભાઈ, છોકરાને.
તો પૂછવાનું ભૂલી ગઈ ને
ગમતી હોય છોકરી કે તો હું પૂછતા આવું.
હા તો
હા તો તમે પાછા આવી જજો.
તો ઉભા રહો તમે અહીંયા, તો હું પૂછતા આવું.
ઠીક છે. એ છોકરા, તને છોકરી તો ગમી જાય ને? ગમી જાય ને?
તો નક્કી કરી નાખીએ, કાલ જાન લઈને જવાનું છે આપણે. હા હા, લે હું કહેતા હું. જાફરાભાઈ અહીંયા તો આ પાડી છોકરાને મંજૂર છે. આપણે અમે કાલ જાન લઈને પૂગી જાઉં, તમે ત્યાં રહેજો.
હા તો પૂગી જજો, અમે ત્યાં રહેવું.
હા તો હાલો છે, હાલો આવી જાઓ સવારે કાલ મળી.
રામ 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 જાફરાભાઈ.
હા હા જાફરાભાઈ, હવે આપણે આપણે અડ્ડે જઈએ. જાફરાભાઈ, તમે જોયું કે છોકરો હારો છે ને? પછી
એ હા, છોકરો તો સારો જ છે.
હારો હોય ને ઓલા ભાઈએ ગોતી દીધો, નકર આપણે કાં જાય.
હા બાકી હાલો હાલો, તો આપણે હવે બધું કરી આયા, તૈયારી કરી નાખીએ તો હવે ચાલ જાને યાર કે.
હાલો હાલો, હવે માંડવા હું બધું ગોતતા આવી, તમે તમારે એટલું બધું કરી નાખ્યું.
હા તો તમે ગોતતા હો બધું, હું અહીં હેરખું કરું.
હું હવનની ને બધી સામગ્રી લેતા.
હા તો લેતા આવું.
બસ કે હાલો ની પછી જાનનું મોડું થાય.
બધું ત્યાં થઈ ગયું. હાલો, ક્યાં છે બધા? હાલો હાલો ચાલો બોલું.
હાલો. નારિયેલ, આ નારિયેલ લાવો, નારિયેલ.
નારિયેળ લઈ જની. આ ફાફડો
હાલો એ રાખો.
નારિયેળ લઈને લઈ જતો.
એટલે મારે કાલ
અહીંયા આગળ ઓલા વીરવે મીક
હાલો ભાઈ, લો તો તમે.
ઉપર.
ઓ વરસ એને બે હાડો હવે. હાલો
ડિસ્કો કરો આગળ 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 કાની ડિસ્કો કર કાની આગળ આ
હાલો હાલો, સાયકલ ડિસ્કો કરો, ડિસ્કો.
આવો આવો.
હાલો હાલો, સાયકલ ડિસ્કો કરો, ડિસ્કો.
વાળી લેતા હું એટલે.
હવે ભલે તમે આ સાયકલ લેવા પછી આને પાર્કિંગ કરતા હોય, અમારી જગ્યા છે, અહીં બેહાડવાનો હોય બધાને.
હા, તો હવે અમે આમ પાર્કિંગ કરતા આવીએ.
હા, જાઓ. હાલો હાલો, મહેમાન આવી ગયા, તમે ઊભા થાઓ.
ઓય, અહીંયા જ રેસ જલા સાયકલ.
હાલો, અહીંયા ઊભા થઈ જાવ, લેવ સાઈડલા કરી દો.
લા ભાઈ, તમારા સાંડલા છે, હવે એને તો રહેવા દો.
હા ભાઈ, તમને સાઈડલો કરી દો.
ના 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 ના, હવે નહીં કરતા, નકવાઈથી વહી જાય હો આગળી.
આવો આવો, લેવ સાઈડલા કરી દો.
આ સાંડલા કરવામાં મોઢા કા કરવા, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
નહીં નહીં, લેવ નહીં, સાઈડલા કરી દો.
નહીં નહીં, રહેવા દો, રહેવા દો નહીં.
હા તો શું તમે કેવ તો રહેવા દો.
લાવો લાવો, પાછો પાડી લાવો. કાશે નથી એવું તો લાવ લાવો, પાછો પાડી. એક કેમ ભાઈ?
હાલો હવે મેંડવે હાલો.
વધારો.
દાદા, તમે આયો અહીંયા.
બેહો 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 બેહો.
આ બાજુ બે આવજો.
આ તો તી આયો આવી ગઈ હતી ના.
મારો સામાન લઈ લઉં હો, કઈ વાંધો ન હોય તો.
આ બધા અહીંથી ઊભા થાય.
હાલો હાલો, હવે કન્યાને બોલાવો. હું કરો જાફરાભાઈ?
આવે.
હા તો બોલાવો ગાય ગમે, નકર સોગાડિયા પૂરા થઈ જાય પાછા.
ઓય, આ હાલો, આ મહેમાન આવી ગયા.
તો બોલાવો, હવે કેટલી વાર લાગીએ?
હા, લઈ આવું.
હા તો ગાય ગમે લઈ આવજો.
હવે બે
એ બેહી જાઓ તમે, નાની લાસ નહીં. એકા બીજાને મારા પીડાવો, હું વાત જોઉં.
તલવાર કા રાખી તલવાર.
હવે બેહો હવે. હાલ્યો, હાથમાં લઉં. એમ મંગલ ભવન મંગલહારી સ્વાહા. વિધિ સમર્પણ જય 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 સ્વાહા. પતિને પત્નીમાં ભાવ નો થવો જોઈએ સ્વાહા. ઘરમાં ઝઘડા કે દખા નો થવા જોઈએ સ્વાહા. પતિને બહુ હોશિયારી નો મારવી, કારણ કે પત્ની બહુ ડેન્જર છે સ્વાહા. ઓમ મંગલ ભવ. પતિને ધ્યાન રાખવું પડશે, કેમ કે આ ડાકુની બેન છે. હોમ સ્વાહા. ડાકુ પાછો છે સાંડલા કરવા વાળો સ્વાહા. પતિને પત્નીને જા શોપિંગ મોલમાં લઈ જવી ના લઈ જાય, નકર ડાકુ મંગલસિંહ પાંડે સ્વાહા. પોતાના ઘરમાં બોલશે ભાઈ, પછી કઈ બોલી નહીં કે સ્વાહા. એટલા માટે અટાણે બોલવું હોય એટલું બોલી લે, કારણ કે પછી નહીં બોલી કે સ્વાહા.
सही पकड़े हैं।
વરરાજો બહુ મોંઘેરો નથી, એટલા માટે આપણે શાંતિ રાખવી. સ્વાહા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પછી આ ભૂરા તમે હાથમાં લો એ તમને બધાને ખાજવવાનું છે, એટલે ઘેર જઈને વેલા નાઈ નાખજો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
સ્વાહા. વરરાજા તરફથી આવ્યો હોય ને અહીંયા ઓછું ખાવાનું ખાવાનું, કેમ કે અહીંયા અમે બે જ રોટલી બનાવી છે. સ્વાહા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
રાસ રમવાના ટાણે કોઈ ચશ્મા પહેરીને નો રાસ રમે, કેમ કે અહીંયા એક સોર છે, ડાકુ મંગલસિંહ, ચશ્મા સોરી જાય. સ્વાહા. હવે આપણે છોકરી તરફથી રડવાની પદ્ધતિ સર, હવે આપણે આગળ વધીએ.
A few moments later.
સ્વાહા. હવે વિદાય ગીત ગવાશે અને ડાકુ પણ રડશે. સ્વાહા. હવે ઊભા થાઓ અને હું ઘેર જાઉં. સ્વાહા. એટલે બચી ગયો.
ફાસ્ટ કર, ફાસ્ટ કર મિલા. સીડી પર, સીડી પર. મિલા વહાં પકડ દે. જા દો.
ઓય, ધીરે ધીરે લા. હા, ધીરે ધીરે, હા.
મોડી પકડાઈ ગઈ સાહેબ. પેલા ફાંસી.
બીજી એ ધીરે ધીરે. આ દુલ્હનના ભાઈ, આમ તું તો આમ રેડી તું તો.
हैं, ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
અલા મારા દીકરા, મારા પૈસા તો આપો ઝાપટા.
ઊભી રો રે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
સાઈન તો કરી દો.